અમદાવાદમાં બિલ્ડિંગ યુઝ પરમિશન વિનાના બાંધકામો સામે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા કડક કાર્યવાહી ચાલુ છે. આ કાર્યવાહીના ભાગરૂપે શહેરના જુહાપુરા, મકરબા, વેજલપુર અને સરખેજ વિસ્તારની સાત પ્રાથમિક શાળાઓને સીલ કરાઈ. આ શાળાઓમાં બાળકોનું ભણતર ચાલતું હતું, પરંતુ BU પરવાનગીના અભાવે તેમણે બંધ કરવી પડી. એએમસીના એસ્ટેટ વિભાગે આ કાર્યવાહી કરી. સીલ કરાયેલી શાળાઓમાં સરખેજ વિસ્તારની પ્રિગીટન પ્રાથમિક સ્કૂલ, જુહાપુરાની ફારૂકે આઝમ પ્રાથમિક શાળા, ન્યૂ એજ સ્કૂલ, મકરબા સરખેજ રોડ પરની કુવાસીસી પ્રાથમિક સ્કૂલ, જુહાપુરાની ક્લાસિક પ્રાઇમરી સ્કૂલ, જુહાપુરાની નેશનલ પ્રાઇમરી સ્કૂલ અને મકરબાની ફોર્ચ્યુન પ્રાથમિક સ્કૂલનો સમાવેશ થાય છે. જિલ્લા શિક્ષણ વિભાગે શાળા સંચાલકોને તાત્કાલિક BU પરમિશન મેળવવા આદેશ આપ્યો છે અને જો આમ ન કરવામાં આવે તો શાળાઓની માન્યતા રદ કરવાની તૈયારી પણ જાહેર કરી. બાળકોના અભ્યાસને અસર ન પડે તે માટે ઓનલાઈન શિક્ષણ ચાલુ રાખવાની સૂચના પણ આપવામાં આવી છે.
એમાં જુહાપુરા અને સરખેજ વિસ્તારની સાત જેટલી પ્રાથમિક શાળાઓને સીલ મારવામાં આવ્યા છે. BU પરમિશન વારંવાર સૂચના આપવા છતાં ઇમ્પેક્ટ અથવા તો BU પરમિશન એમની પાસે કમ્પલસરી હોવી જોઈએ. ન કેવલ માત્ર અરજી કરવાથી આપણને BU પરમિશન કે ઇમ્પેક્ટ મળી જાય છે તેવું નથી. અત્યાર સુધી આટલા સમય પૂરેપૂરો આપવા છતાં તેમ એઓએ BU પરમિશન મેળવેલી નહોતી, જેથી એએમસીએ સીલ માર્યા છે. અમોએ તાત્કાલિક વૈકલ્પિક ઓનલાઈન શિક્ષણ બાળકોનું શરૂ થાય તો સૂચના આપી છે, પરંતુ જો ટૂંકા સમયમાં તેઓએ BU પરમિશન કે જે ઇમ્પેક્ટ ફી ભરીને નિયમિત જો નહીં કરે તો શાળાની માન્યતા રદ કરવામાં આવશે તેવી આ તમામ શાળાઓને સૂચના આપી છે.